હાલો, સાંભળો છો? આજ મેં મારા નજરે તમારા મમ્મીએ તમારા પાકીટમાંથી પૈસા કાઢતા જોયા.
અરે ડોબી, મમ્મીને કામ હશે એટલે પૈસા કાઢ્યા હશે.
તો શું થયું? એને પૈસા લેવા હોય તો પેલા પૂછવું જવું હતું ને, એમને ન લેવાય ને. પૈસા હું કઈ ઝાડ ઉપર ઉગે છે?
અરે એને જરૂરી કામ હશે એટલે લીધા હશે. અરે હારું હાલ, હું ઘરે આવું એટલે વાત કરું.
આવી ગયા સોર સાસુ હવે.
નિરાલી, આ તારો કાલે બર્થડે હતા ને, તે હું તારે ગિફ્ટ લાવી છું, સોનાની વીંટી.
જોયું નિરાલી, તું મમ્મીને સોર કહેતી હતી ને, તારા માટે કેવું વિચારે છે હારું, તારા માટે ગિફ્ટ લઈને આવ્યા.
સાચી વાત છે, મારી ભૂલ થઈ ગઈ. Sorry mummy.